500 રૂપિયા મૂકો. 500 રૂપિયા, 500 525, 25 રૂપિયા, 525 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ. 26, 40, 41, 42,
26, 40, 41, 41 રૂપિયા, 500 42, 44, 50, 52, 55, 555, 56, 557, 58, 60, 61, 62, 70, 72, 572 બોલો. 73, 75, 78, 80, 85, 86, 90, 90, 92, 95, 99, 600, 2, 5, 10, 12, 15, 20, 22, 623, 25, 28, 28 રૂપિયા, 629, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 48, 50, 50, ત્રણ વાર રિયા નાનો.
1 ભાઈ.
11, 11 રૂપિયા,
અર્જુનભાઈ એવા છે જો.
168 છેલ્લા ભાઈ.
412 રૂપિયા, 12, 13, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 51, 51 રૂપિયા, 451 બોલો.
25, 51, 51,
52, 52, 453, 53 રૂપિયા, 454, 54 રૂપિયા, 455, 55, 56, 57, 58, 59, 61, 461, 62, 62 રૂપિયા, 463, 64, 65, 68, 68 રૂપિયા,
53, 2 2.5, 55.
ટોપ છે ટોપ.
468, ત્રણ વાર ત્યાં ચાલો આ કેટલી બોલવું ભાઈ કોઈને. 350, 352, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 91, 95, 99, 400, 2, 5, 6, 12, 12 રૂપિયા, 412, 13, 13 રૂપિયા, 414, 15, 16, 18, 20, 20 રૂપિયા, ત્રણ વાર રોયલ.
સારું છે ભાઈ, સારું છે ભાઈ. ભાઈ બોલે બોલે. હલો ભાઈ,
હાલો આ કેટલી?
ઉપર 165 છે, લે લો.
370 રૂપિયા, 70, 75, 402, 2 રૂપિયા, 405, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 422 બોલો.
165 છેલ્લી.
23, 24, 24 રૂપિયા, 425, 25
એટલે ભાઈ સુપર કલર ચાલો ભાઈ.
165,
રૂપિયા, 425 બોલો.
165 ને 168.
425 રૂપિયા, 26, 26, 28, 28, 30, 31, 32, 35, 36, 40, 42, 44, 48, 48,
એ હુસેનભાઈ,
સારું છે હારો.
448, 49, 49 રૂપિયા, 449, ત્રણ વાર એક બે, 400 રૂપિયા, 401, 1 રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 48, 448 બોલો.
સારું છે દિલીપભાઈ, સારું છે ભાઈ.
49, 50, 52, 54, 54, 55, 54, ત્રણ વાર.
હાલો ભાઈ, સારું છે.
270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને.
સારું સાહેબ, હાલો ફૂલ બનાવી નાખ ને તારી રીતે.
270, 270 રૂપિયા, એક બે અઢી વાર 270 ભાઈ કોઈને.
સારું છે. આવે આવે.
71, હે
59.
હું હરાજીમાં છું, પછી ફોન કરીએ.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ.
71 બોલ્યા ને?
72, 71 રૂપિયા, 271, ત્રણ વાર રિયા.
હાલો સાહેબ, 22 ચાલી.
કોઈને 250માં.
250 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈને, 250, 251, 52, 54, 55, 60, 61, 62, 63 રૂપિયા, 64, 65, 68, 69, 70, 72, 272, 72, 73, ત્રણ વાર પીબી. હાલો આગળ લે.
હવે મેકો ભાઈ હારો.
આના 280 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને, 280, 280 રૂપિયા, 81, 81 રૂપિયા, 281 ભાઈ કોઈને બોલો, 281, 81 રૂપિયા, 82, 82, 82 રૂપિયા,
હાલો 45 થેલી. હાલો ભાઈ, હારું છે મારા ભાઈ. હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
200,
હાલો ભાઈ, હારું છે થેલી.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને, 250, 250 રૂપિયા, 50, 51, 52, 55, 60, 61, 65, 68, 70, 75, 80, 85, 302, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 300, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335, ત્રણ વાર કેવો છે?
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
60 રૂપિયા, 60, 70, 70 રૂપિયા, 270 બોલવું ભાઈ કોઈને, 270, 75, 80, 85, 90, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 42, 342.
હાલો ભાઈ, 157 થેલી. હાલો ભાઈ, લબા ખાલી તો કરો એ ભાઈ.
એ ભાઈ નીચે આ જાવ ને યાર.
ખલવા જ નથી દેતા.
342 રૂપિયા, 42 બોલવું ભાઈ કોઈને,
157 થેલી છે.
342, 43 રૂપિયા, 343 ભાઈ તારે 44, 45, 50, 52, 54, 55, 60, 62, 62, 68, 69, 70, 72, 75, 80, 82, 85, 386, 86 રૂપિયા, 87, 87, 89, 90, 92, 92 રૂપિયા, 93, 393, ચોરા, 95, 96, 97, 98, 99, 401, 2, 2, 3 વાર મનોહર.
હલો, સુપર છે.
હાલો આગળ લે.
55.
55 ઠેલી સાહેબ.
425 મૂકો.
સારું છે.
હાલો આપો ડિમાન્ડ. 350 રૂપિયા, 352, 52 રૂપિયા, 55, 60, 60 રૂપિયા, 280, 85, 86, 90, 95, 400, 400 રૂપિયા, 401, 1 રૂપિયો, એક બોલવું ભાઈ કોઈને, 401, 401, ત્રણ વાર એમ બે.
સારું છે.
હાલો ભાઈ આ કેટલી?
ઓલા રે હું તું વાત કરવા ગયો આમાં હું તને મારે કેવું થાય?
પછી આપણને બુદ્ધિ હોવી જોઈએ.
ઓલા રે વાત પછી કરાય. હું તો જેટલી મને તો બાય ન નીકળવા દેતી, તને તો તારે તો ક્યાંય દુઃખ છે.
એ મણિયાર કેટલી છે?
250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને, 250, 250 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈને, 250 386 રૂપિયા, 386, 90, 95, 400, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 426, 26, 27, 28, 30, 32, 35, 40, 42, 42 રૂપિયા, 443, 43 રૂપિયા, 44, 45, 46, 50, 52, 54, 55, 455 બોલવું ભાઈ પહેલા 55, ત્રણ પ્યાજ હાલો આપે
હાલો દિલીપભાઈ. 94. 112 મૂકો ઈ.
250, 250 રૂપિયા 50 બોલવું ભાઈ પહેલે 51, 51 રૂપિયા, 251 બોલવું ભાઈ પહેલે 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 99, 302, 2 રૂપિયા, 302 બોલો, 302, હે 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 307 ત્રણ વાર નિલેશ પટેલ ઉભેડે હોય ભૂખ 20, 25, 30, 35, 35 રૂપિયા, 435 બોલો, 36, 36, 40, 42, 42, 44, 48, 50, 52, 54, 54 રૂપિયા, 455, 60, 61, 5, 70, 72, 72 રૂપિયા, 73, 74, 75, 78, 78 રૂપિયા, 400
52. સારું છે, હાલો. ઉભા રહેજો. કેટલી છે ભાઈ?
301, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 26, 28, 26, 326, 3 વાર એક છે 50, 52, 52 રૂપિયા, 352 બોલો, 352 ત્રણ વાર પીબી.
ઉભા રહો સાહેબ. હાલશે હાલશે, મીડિયમ સારું છે. ઉભા રહેજો સાહેબ.
હાલો આપે
હા, કેટલી છે ભાઈ? 150.
250, 51, 51 રૂપિયા, 251, 52, 55, 60, 61, 5, 70, 72, 275, 76, 78, 78 રૂપિયા, 80, 280, 81, 82, 285, 86, 90, 285, 85, 90, 92, 300, 2, 5, 10, 12, 15, 12 રૂપિયા, 312, 370, 370,
આવે આવે કેવો છે? હાલો ભાઈ. હાલો ને બીબી, હું તમે હવે થેલી લાવો. લાવો થેલી લાવો.
અલ્યા ભાઈ, કાર્ડ આપજો.
300 રૂપિયા, 300 બોલવું ભાઈ પહેલા 1, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 60, 61, 62, 70, 70 રૂપિયા, 370, 85, 85, 86, 90, 95, 400, 401, 2, 5, 10, 12, 12 રૂપિયા, 413, 13 રૂપિયા, 14, 15, 20, 22, 22, 24, 25, 28, 30, 30 રૂપિયા, 431, 32, 35, 36, 40, 42, 44, 48, 49, ત્રણ વાર.
તેર તેર 31. કેટલા છે રોયલ ભાઈ સાહેબ? સાહેબ.